શું કરે લે?
લે આ જોજે, આ ઘરે આવતા ના જોજે જેટલું ખાવાનું થઈ ગયું હોય.
લે ખાલું પાસ શેઠ મેળ જવાય.
ચમ?
રમા ઘડીક.
રમા ઘડીક ટાઈમ જાય.
ટાઈમ જાય.
તમે રમવા આવ્યા?
ઓય લે, રમવા આયા તને ચાર ના ગોતરા.
હા, રડો તાર.
હા. એ તાપ લાગશે, હવે બેહો.
હાલો ભાઈ ખુલે.
અલ્યા પણ રમવાનું શું?
પેલું.
ચિયો?
પેલું ઓમ.
ભજીયું?
ઓય
ભજીયું.
હા, હારું હેડો. તો ભજીયું જ રમવું હોય ને?
હવ ભજીયું.
એટલે લાય લે હાથ. ઓમ કર, જે મોટો હોય ને એનો પેલો જાવ, બરોબર?
રેડી.
તારો આમ શું કરવાનું ખબર?
હા.
આમ આમ કરી અને ઓય દેવાનું. જો ગલફા ઉપર પછી તોલો એમના મેલવામાં આવશે પાછું.
ગલફા પર?
હોય જ ને.
હારું હારું.
આ રમત એવી છે. લે લે, હેડ, કર ચાલુ.
ભજીયું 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 લે ભજીયું.
હવે ગાલ ઉપર.
હા.
હા લે ભજીયું. હા.
અહીંનો જ વારો આવશે હજુ.
હોય અને વારા પરથી વારો હોય, મોટો હી રે.
લે ભજીયું લે ભજીયું લે ભજીયું.
મોઢા મારું.
લે ભજીયું લે ભજીયું લે.
લે.
લે લે ભજીયું લે.
હજુ મારો વારો કીનો?
લે ભજીયું લે ભજીયું લે.
એટલે મારો વારો ચાલ આવશે.
તો વારા પરથી વારો હોય.
ભજીયું ભજીયું લે લે.
એ તો હોય હોય, આ આઉટ થયો.
મારો વારો આય.
હેડ હવે તું કર આમ.
આ તારે કાંઈ
પણ આ તો આ શું કરે હે?
એ તો બાજુ કર.
તારું દાઢું બાટું હલાઈ દઉં.
હા.
અલ્યા આ દાદા હોય ને.
હા.
તો એ કહેતું નહીં કે વારો આવ્યો. હેડ એટલે હાથ જ
હા.
કરો.
લાવો તાણ હમણાં. ભજીયું ભજીયું ભજીયું. ઓમ આવો હેડો, લાવો તમારું હોબું હમણાં. આલું. હા.
હવે સહન નહીં થાય. એ, અલા મારે આવું યાર હું તોલું ખાવા આવ્યો. લે, તું જા. લે તું.
અલ્યા રાવા દે. અલ્યા શું કરે હે તું? અલ્યા પણ, અલ્યા શું કરે હે?
લે તું શેનો જા.
અલ્યા
લે, લે. અલ્યા તારી.
અલ્યા રાવા દે. અલ્યા મરી જાય, અલ્યા રાવા દે, અલ્યા. એ,
જો તું તારી આવતો નહીં.
અલ્યા રાવા દે. અલ્યા શું કરે તું અલ્યા?
અલા ભૂલે.
અલ્યા ડફોળ. મારો બેટો આવું રમવા દે.
લબાડ ફોડાઈ નખાયું હોય મારો. આ, ફોડાઈ નખાયું ઓલા આવીને આવીને આ બધું લાવે. લબાડ.
હું તો હવે મારું કામ કરતો તો શું લેવા રમવા આવ્યો તો બે જણા? હે? શું લેવા આવ્યો તો, હે? તારા ઓલે આવ્યો તો રમવા હોય? હે? ઉપર હોય ને ઉપર. ઓય આવતું ના. ઉપર. મારો બેટો એના બાપાનો લઈને આવ્યો છે, મારું શું થાય?
હવે બે રકેબી સા મેલવો છે અને લાકડા.
મોસું ખાઈ જઈએ ખાઈએ હુજવાડી નાખ્યા હુજવાડી. લા ચેજો છોકરા, લા કોટો કાઢ કોટો. ઓહો લા છે અઠ ભમરાળો ભમરાળો તાર કોઈ હોય તાર જ ના હોય તારે કો કહું પડશે. હે શું કહું? મેઠું લગાવું કરો, મેઠું છે ડબલું પડ્યું તું. હે હા હા, હુજવાડી નાખ્યા હુજવાડી. અને આ હવારનો જો છે ત્યાં હું હવારનો લાકડા ને બાકડા બધું ગોઠવું છું. હવે સાના ટોણા લાકડા મધ એ આવે પેલા તો તમારો કરીને કીધી મોસું મધ ઉડાડી નાખ મધ. અને જો કે જો હમણાં આ બધું એની વાત છે. આ બધું શું છે? હે
પેલા બોલે બોલે નાખ્યું ચેતની અને પેલા બુલેટ એક ઢેકો જ વાળ્યો
કને કયો ચેતન્યો બુલેટે માર્યો?
ચેતની.
ઓહો, ઓ તમે ફોડી ના હોય બાડા થઈને આયા ચોકડી નથી યાર તું હારું આપણું.
આ પર મારું બોલી વાળો
હે કને શું હતું વાતમાં ચમ માર્યો?
રમતા હતા અમે તેન મેં માર્યો પેલા પછી મારું ફોડ્યું.
હા તો તારા ના મરાયા ને ખેસ આવે છે.
આ બાબા કોક થાય
હવે સોનો રે અંદર સાપડે પીરે. કનો છોકરો હતો?
પેલો ચેતન્યો છે મારો.
શેતાબાનો. હારું હાલ હું ઠપકા જાઉં સોનો રે. કાલથી એનો ભેગો નંબર તારી દાઢું ભાજી નાખી. ચાલ. હે આ ફોડે ના એનો બાડા થઈને જાન મારો બેટો ચોક મજાક ઉડાડી. હે આરી હું આમ કરીને આમ કરી નાખું છું, કોઈ કશું દેખાય નહીં. હા શાતા તું જ્યું આજ રે મને અહીંયા આવવા દે.
હલો, હા કહડા ભાઈ બોલ્યા? અરે ભાઈ સાહેબ, તને બુડા ચીટલા દાડા મારે ફોન કરવાના. પેલું આબા દે 10 ભેંસ્યું આબા દે, 10 પાડિયું આબા દે હંગાત. ઓવે હે એક સંકરું મારે જોવે ને એના કરતા બે ચીટિયું મિલી દેજે, બાપડી બોલે જ નહીં કોઈ, સાઈડમાં બેસી જ રે. તો બસ તાર ભેંસ્યું આબા દે 10 હેડ. હો ત્યાં ચેતનિયા ક્યાં જાય છે બટા? એ મેલો હો, એ ના ના તમને નથી કહેતો. એ હાલ પેહી ગયો ડાયરી ઘરમાં પેહી ગયો, કોક નામા જૂનું કરીને આવ્યો છે. ચેતનિયા, એ ચેતનિયા, એ પૈસા તારી ગાય તારે નહીં તારે પણ ક્યાં જાય છે? એ ઉભો રે, અલ્યા પણ ઉભો રે, ક્યાં જાય છે?
જાઉં.
ના લુગડા લુગડા ક્યાં ફડાયા તે?
આ એટલે જાઉં રાહુલ લઈને
પણ શું થયું તું એમ કેમ? ઓય ટાટો પડ, ટાટો પડ, ઘડીક ટાટો પડ ઓય ખાટલે.
બદલો લેવા જાઉં મારો.
પણ સાનો
આ મારું નવું બુસ્કોટ તોડાઈ નાખ્યું.
કને હે
આ પેલો આમ તો ઓવે, આ પેલો બુલેટ ઓ કીના વાળા લગી ઓવે મને માર્યો.
બુલેટ હતો માર્યો તો?
આ બૈરા મેં
અરે મારા છોકરાને તો બૈડામ ફોરે હોર પડી ગયા.
આ બધું તૂટી ગયું.
હેડ મુઈ ભેમાને આજ જો હાલીને ઠપકો આલું પડે.
અરે હા, હીરો હીરો જતો.
હે હેડ આજ ઈને જો હમણે
આ તમે આ ટોકા લાકડીયું લઈને. હા
આર્યો હતો કેટલા મારે મારા છોકરા
આ બુલેટ
હા હેડો, હમણાં હેડો, હું તમને બધું કહું. હેડો એટલે
એવું છે?
ચમ આવ્યો?
હું તમને કહું, હેડો બધું.
અને આ તો બાપરો ઠેઠ ઘરે આવ્યો તું કે માર્યા છે?
આ ઓલા ઓઠે.
હે,
મારા છે ને આવા ગમે બે, હું તને કહું બધું.
શું હતું કે લ્યા?
જો બા, હું મારું કામ કરતો હતો ને તે આરે બે આયા આમથો ને બે, અને એ મારા બેટા મારે કે રમવું હોય અમાર, કે મને રમાડ્યો.
હા, બરોબર છે, બરોબર છે. હોય, હા હા,
હું કહું હેડો આવડે તો આમ આમ કરો, તે એવડે વારા પરથી રમતા હતા બરોબર.
ઓય,
તે ઓને કોક આમ તે કોક માર્યો હશે, તે ઓને પછી ઇટારીઓ ને એવું દેવા દોડે તો આરે હોય.
હા, આર્યો. લ્યા, તારે તો રીહ એટલી ના રખાય, ભીરું રમવું પાછો બાંધવા જાય છે.
પણ તારી ટોલું ચોડી મારો વારો ના આલ્યો.
અને હવે મને ભેગો રમાડ્યો અને મને માર્યો બે જણાને, મારા બેટા બે ત્રણ મને સોડી
હા હા, અલ્યા બાપડા ગરીબના છોકરાને ચેતન્યા તમે શું કામ આમ કરો? એક દાડો મને તું હા લેવરાઈને મરાઈ નાખીશ.
પાટા ને એવું ચોડી પાછું.
ના, એ હેડી ભેમા જોડે જાવ છે આજે.
હું જાઉં.
એ પણ બધા નહીં એમ કહું,
પણ ઠપકો તો આલો કે નહીં? આ છોકરા નાવા શર્ટ ને બટ ફળાઈ નખાવે. આ તો
પણ તમે એ બધું મોટા છોકરા વાદે એમ ના કરાય.
આ આયો.
હા, પણ હું એ વાય જાવ તો તારા જોડે તાર
અલ્યા, અહીંયા ના આવતો તો હું. એટલે શું તું હોય, શું કોઈ લઈને આવતો તો હોય મારા હારું?
તો શું હોય દોડનું નોતરું નહીં આવતો તો અહીંયા?
તો સામ આ મારા છોકરાને જુઓ, મારો તારા છોકરે.
હે હે પેલી મકાઈ હેડ કરું છું તાર હેડ
હે, મારો બેટો જેવો હોમા પગલે ઘરે આવ્યો, ભર્યા તલાઈને કોરો નીકળે છે.
બે છાટલા દે.
પાછું દમ તમ ના તાર તો પેલા પાછું તું એ જામ આવ્યો છે ઈ કે પેલું મને.
ના ના, કોઈ આયો છું તો ઠીક, તારા છોકરાનો ઠપકો લઈને આવ્યો છું.
અરે મારા છોકરાનો ઠપકો લઈને શનો આવે? તને નહીં દેખાતું? ફર બતાવો હમણાં. આ નહીં પારતો હોર પડી રહ્યા હોર.
હે, તું મારા છોકરાને જુએ તો ફૂડું બુડું બધું ફોડી નાખ્યું છે.
આ બાછો ને.
કને ફોડી નાખ્યું છે?
તારા છોકરા એટલે છોડવા ગયો તો અને આ બુલેટ હતો ઝઘડા થયો ને
અરે બાપડો ઈ તો કેરો, મેં તો છોડાયા નકે અહીંયા ભાજીને મરી જોતી રહ્યા.
મને.
અને એ બધું આસામ ટોચીને ફરે છે આ બધું.
હે, એટલે આ હવારનો હારું રખડતો હતો બરાબર, અને બે લાકડા પડેલા વાળમાં લેવા જતો આઈને મોસમ સોટી ભર્યા તું ઉજવાડી નાખ્યો ઉજવાડી.
હા, ઓહો, સોજા તો આયા છે હો.
તો તાણે ના ના ઢોચીને નાખું, પણ ઢોચીને નાખવાથી મને પેલો કહેતો હતો કે હું તો વધારે સાડે.
રિએક્શન બીજું નથી આવતું ને?
હાચી વાત.
ના ના, રિએક્શન બીજું આવતું હશે ને જો જાતા રહ્યા ને તો શિયાળામાં તમારો બાય લાકડે નહીં આવે આવા ઢાઢના ઠરવા.
હા, અને અમથા ચેમ કહેતા નહીં?
હા,
મને બે ત્રણ ચોડી ગયો આમ તો.
પણ તો ઓપણ છે તારમાં વાત શું હતી બરોબર?
હા,
આ બે છોકર બુદ્ધિઓની, પણ આ તો કટાળા જેવડો છે ને.
હોય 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 હોય.
હે, તો આ છોકરાને એવડી બધાડે રમત હલાય?
તો તારે તાણ એટલે ભાઈ તું શું કેમ એવું રમાડે ઘરે બોલાય?
પેલું શું કહેવાય, પેલું આમ આગળ પેલું ભજ્જુ ના રમતા હોય એ રમત શીખવાડેલી છોકરાને.
આ આપણે રમતા ઈ. ઓહો,
અને તારે નતરના છોકરા ના કરી હોય મારા બેટા નોમ લેવાય?
ના લેવાય, ના લેવાય.
હે,
હાર લે હવે.
પણ હીરા બે આયા હતા, મોજે રમાડ્યા. હીરા બે આયા હતા કે આમાં રમવું હે.
આયો હોય તેવી રમત હાલવાની તારે?
પણ મારા બેટા મને તઈને ઢોલ ખવડાવી.
હા, પણ મારા છોકરાને બૈડામ હરોડે હરોડે જો કે તું ખાલી બાપડા ગોર પડી રહ્યા છે.
હવે તું મારા છોકરા તું ઢેમણા ઢેમણા થઈ રહ્યો છે.
હાર હવે તો પત્યું.
પછી હવે છોકરા વાંધો આપણા બુડા ઝઘડો કરાતો છે.
ના ના, લે પત્યું હવે પત્યું.
હે,
તારે શું કરશે બીજું તારે?
ના કરાય. અલ્યા અમથા અમથા અલા રાજ
જા ઉપર ઘરે હટ.
આ પણ મને હજુ દુખાવો થાય, મારે નહીં મેલો એને મારે.
ના ના, લે દુખાવો થાય તો એના ભેગું શું લે રમવા જતો તું? હે હે ના કરે.
એ ભેમા, એને મેલ, એને તારે લા, તારે શું કરવાનું?
હું મારીશ એને, મન ચુઓ માર્યો હે.
ઓય, એના હોમા કરે ધોકા લઈને ના જવાય છે. એને ઢેસણિયા ભાજી નાખજે. તાર કેમ આવે? હું નથી બેઠો અત્યારે. ઘરે જા ઉપર.
આ પેલા બુલેટ ને બે મેલો.
તું ઘરે જાય, બુલેટ નું ભોડું કાપી લાવ ઘરે તારા જા ઘરે.
તૂટી નાખ્યું મારો.
ના, હવે જતા હાથ થઈ ગઈ જતા.
અલ્યા, ઓય, પકડ.
આ મારું રાણા.